ઓ હૈયા ના હિચકે ન મલમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોયડા.
આ વિડીયોમાં તમને જે મંદિર દેખાઈ રહ્યું છે તે ચામુંડા માતાજીનું મંદિર છે, જે મોહન ટેકરી નામના ડુંગર ઉપર આવેલું છે. આ મંદિરના પ્રાગટ્ય વિશે આપણે વાત કરીએ તો અહીં દર પૂર્ણિમાએ મેળો ભરાય છે અને ભાદરવી પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. અહીં અમદાવાદથી બસોથી ચારસો માઈ ભક્તો પગપાળા સંઘ લઈને છેક અહીં મંદિર સુધી આવે છે. અહીં મંદિરની બાજુમાં મંદિરનું ભોજનાલય પણ આવેલું છે, જ્યાં બેસીને પૂર્ણિમાએ આપણે ભોજન લઈ શકીએ છીએ. ત્રણસો ચારસો જેટલા આ મંદિરના પગથિયા છે, જે ચડીને આપણે ઉપર મુખ્ય મંદિર સુધી પહોંચી શકીએ છીએ. આ પગથિયા ચડતા જો આપણને થાકનો અનુભવ થાય તો વચ્ચે બેઠક વ્યવસ્થા પણ બનાવવામાં આવી છે, જ્યાં બેસીને આપણે ઘડી બે ઘડી આરામ કરી શકીએ છીએ અને કુદરતી નજારો પણ માણી શકીએ છીએ. આ મંદિરના પ્રાગટ્ય વિશે વાત કરીએ તો મોહન દેવરામ નામના બ્રાહ્મણના નામ પરથી આ જગ્યાનું નામ મોહન ટેકરી રાખવામાં આવ્યું છે અને મણિલાલ મગનલાલ પંચાલને માતાજીએ સપના આપ્યું હતું, જે પછી આ મંદિરનું કામ શરૂ કરવામાં આવ્યું. આ માતાજીના મુખ્ય મંદિર છે, જેમાં ચામુંડામાં અને મહાકાળીમાં બિરાજમાન છે. અહીં બે મંદિર આવેલા છે. એક મંદિરમાં મા મહાકાળીમાં બિરાજમાન છે, જે પાવાગઢથી જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે અને બાજુમાં બીજું મા ચામુંડા માતાજીનું મંદિર છે, જે ચોટીલાથી જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિરની બાજુમાં નીચે કોતરમાં બે નાના મંદિર પણ આવેલા છે, જે મહાદેવજીનું મંદિર અને હનુમાનજીનું મંદિર છે.
અહીં આપણે કાર, બાઇક કે અન્ય વાહન લઈને પણ ઉપર સુધી પહોંચી શકીએ છીએ, જેના માટે અહીં આરસીસી રોડ પણ બનાવવામાં આવ્યો છે. મિત્રો, અરવલ્લીની ગિરિમાળાઓમાં વસેલું આ સુંદર મજાનું પ્રાકૃતિક ધામ અહીં આપણને સુંદરતાની અનુભૂતિ કરાવે છે. અહીં દૂર દૂરથી લોકો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવા માટે પણ આવે છે. અહીં આપણને જે સિંહની પ્રતિમા દેખાય છે તે આ મંદિરની મુખ્ય ઓળખ છે, જે મંદિરની શોભા વધારે છે. આપણને આ મા નામનો સિમ્બોલ દેખાય છે એ જોઈને આપણને ચોટીલાની યાદ તો જરૂર આવશે, એટલે જ તો આને છોટા ચોટીલા અથવા મિની ચોટીલા તરીકે ઓળખાય છે. અહીં ઉપરથી આપણે આ સરડોઈ ગામને સુંદર રીતે નિહાળી શકીએ છીએ. તો આજે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ક્યારેક આપણે આ મંદિર વિશે વિસ્તારથી જાણીશું. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય ચામુંડામાં.